Welcome back to Wagh Bakri Cha presents food court. Friends, કોપરા પાક ઠંડો થઈને રેડી થયો છે કે નહીં, ચાલો પૂછી લઈએ મહારાજને. તો મહારાજ, આપણે વીસ મિનિટ સુધી કોપરા પાકને ઠરવા દીધો છે, તો હવે એ રેડી થઈ ગયો છે?
રેડી થઈ ગયો છે.
ઓકે
હવે રેડી થઈ ગયો છે, સરસ. એમાં આપણે એને સર્વ કરીએ.
જી. ઠંડા થઈ ગયા પછી આપણે જે પીસ કટ કર્યા હતા એકદમ સરસ રીતે કટ પણ થઈ ગયા છે અને હવે સર્વિંગ માટે રેડી પણ થઈ ગયા છે.
હમ હમ રેડી થઈ ગઈ છે આપણે ડીશ, સર્વ કરીએ.
Thank you so much. Friends, એકદમ સરસ મજાનો કોપરા પાક બનીને રેડી થઈ ગયો છે. તો લખી લો તેની રીત. કોપરા પાક બનાવવા માટે જોઈશે કોપરાનું છીણ ત્રણસો ગ્રામ, માવો બસો પચાસ ગ્રામ, ખાંડ બસો પચાસ ગ્રામ, ઘી એક ચમચી, કેસર જરૂર મુજબ, ઇલાયચી પાવડર જરૂર મુજબ. કોપરા પાક બનાવવા માટે સૌ પ્રથમ ચાસણી રેડી કરવી. તે માટે એક કઢાઈમાં ખાંડ અને પાણી એડ કરી તેને હલાવતા રહેવું. એકથી દોઢ તારની ચાસણી આવી જાય ત્યારે ગેસ બંધ કરી લેવો. ત્યારબાદ તૈયાર થયેલી ચાસણીમાં માવો અને કોપરાનું છીણ એડ કરી બરાબર મિક્સ કરી લેવું. પછી તેમાં ઉપરથી થોડું ઘી એડ કરવું. હવે તૈયાર થયેલા મિશ્રણને થાળીમાં સ્પ્રેડ કરી એની ઉપર થોડો ઇલાયચી પાવડર એડ કરી તેના પીસ કટ કરવા. તૈયાર થયેલા પીસીસ પર કેસરના ચાંદલા કરવા. પછી તેને વીસ મિનિટ સુધી ઠંડુ થવા દેવું. ઠંડુ થઈ ગયા બાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરવું. તો તૈયાર છે કોપરા પાક. મિત્રો, જોયું ને કેટલો જલ્દી સમય પસાર થઈ ગયો. ગામડાની ખુશ્બુ અને કુદરતનો આનંદ, આ બંનેનો રિશ્તો છે જ અનોખો. કાલે ફરી મળીશ આવી જ અવનવી વાનગી સાથે. ત્યાં સુધી આવજો.